હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં? તો જુઓ, ભેંસ દોવાનું ચાલુ કર્યું છે સવારે વહેલા ઉઠીને. વહેલા એટલે આજે 8 વાગે ઉઠ્યા. હું તો મોડો ઉઠ્યો, પણ ભેંસ દોવાનું ચાલુ થઈ ગયું છે. હા, પાડી. તો જુઓ, ભેંસ દોવાનું ચાલુ. વરસાદનો ગારો હજી જ્યો નહીં, જોઈ લ્યો. અને હવે આ ગારો જાય એવો સીધો તબેલો બનાવવાનો છે, તબેલો બનાવવાનો છે. જો, ચાલુ મિલ ગઈ. તો દોસ્તો, અમારી ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઇક કરજો અને અમને સપોર્ટ કરજો. Thank you so much. જુઓ બધા આ બધા કયો બેહી રહ્યા, દોવાઈ ગયા બધા, ધાઈ ધાઈ બેહી રહ્યા પાડો. તો દોસ્તો, આજે વરસાદ આવ્યો નહીં, બે છેલ્લે 3 દાડા વરસાદ આવ્યો નહીં, એટલે થોડું વાતાવરણ ચોખ્ખું થઈ ગયું છે. તો જો, આટલા કમ્પ્લીટ રિઝલ્ટ આવે. તો દોસ્તો, ભેંસ દોવાનું ચાલુ કર્યું, બધી ભેંસો દોઈ રહ્યા. મેં ઉઠીને ચા મેલ્યો, ચા પીધો અને હવે ઘેર જવાનું. ઘેર જઈને દૂધ ભરાવાનું. સરકારી દૂધ જતું રહ્યું અને હવે પ્રાઇવેટમાં દૂધ ભરાવાનું છે. જો, એ આપણી કાબરી ગાય છે. છેલ્લા 14-15 વર્ષથી આપણા જોડી જ છે, જેણે રેલી લાવ્યા હતા. હજી સુધી દોવા દે છે. 10 ફેતર વેવણી અને હવે લીટર 500 ગ્રામ જેવું દૂધ કાઢે, દોઈએ ના દોઈએ એવું. તો દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને 1,01,000 ઉપર થવા આવ્યા છે સબસ્ક્રાઈબર આપણી YouTube family.
હા, ખાય હે પણ હું ઊભી રહો.
Thank you so much, જબરજસ્ત સપોર્ટ કર્યો. તો લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you. આ સૌથી ઝેણી, સૌ છેલ્લે વિવાણી હતી. આ બીજા નંબરની જોઈ લો. હા હા હા. અને એક બાજુ ધાબવાનું અને એક બાજુ દોવાનું. પાડોળી લે, આઈ જા, હેડ, આઈ જા, આઈ જા. જો, તારી પાડી નહીં, બીજી પાડી બદલાઈ દઈ, બદલાઈ દે પાડી એમ કે.
બધા તારી છે ને જાંગા કોઈ બધા. અરે હવે હું જ છું, આગી જત રે પૈસા કોઈ નહીં આવતું દોવા.
તો દોસ્તો, હવે બે ગાયોનું ખોણ મેળવાનું બાકી છે, તો ખોણ મૂકી દઈએ. જો મકાઈ પાપડી સાગરદોણ થઈ રહ્યું છે. સાગરદોણ હવે આજે લગભગ આવશે એટલે લાવી દેવું. પણ મકાઈ પાપડીની થેલી પડી છે, સાગરદોણની થોડી પડી છે. અત્યારમાં થોડું થોડું ખોણ મૂકવાનું, કારણ કે અત્યારે તો આખો દાડો ભેંસો ચરવા જાય.
હા, ટોકા પાડી તે.
શું છે? શું ખાવાનું તાર? ખાવાનું બેટા? હા, મારા છોકરાને ખાવાનું લ્યા. હા, પાડી લઈ લેડો, પાડી ધાઈ રહી છે પાડોળી. તો દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરજો. તો ખોણ બોણ મેલાઈ જાય એટલે પછી હવે સીધા ઘેર. ઘરનો વિડીયો તો બનાવ્યો હતો, તમને બતાવ્યો હતો. હવે ગેરેજનો વિડીયો બનાવવાનો છે એક. આપણું ગેરેજ રણેલા બસ સ્ટેન્ડ ઉપર. જો ખેતર, આજ તો સવારે ધુમ્મસ આવતો હતો, ધુમ્મસ કરતો હતો. ઠાર પડે ઠાર. શું ખાવાનું તારે? એકવાર બોલ જા હેડ, બોલ હેડ, બોલ. મોઢું ઊંચું કર, મોઢું ઊંચું કર દે હેડ, કર દે ઊંચું એકવાર. હા એમ, હા એમ, હજુ ઊંચું કર. ચલો, રેલીને ખોણ મુકાઈ ગયું. તાર બાકી છે ને? પેલો ભૂરિયો બાકી છે, ભૂરિયો, ભૂરિયા લે લે ખોણ. આ બાજુ જો માર હોમું જો. હા એમ જો, હજી હજી હોમું જો. એક ફૂંદડી માર. હા એમ, એક ફૂંદડી માર હજી. એક એક વાર, એક વાર. તો દોસ્તો, જો સરસ મજાનું વાતાવરણ, તડકો કાઢ્યો આજ તો. ચોખ્ખું થઈ જાય. 2-3 દાડા તડકો કાઢશે એટલે ગારો સુકાઈ જાય. તો પાડી છોડે ધાબા જા.
આવતી
જો દવરાય દવરાય તું તાર.
લે, દબડાઈ તું. લે, હું પૂરા હું પૂરે.
હા, દવરાય બરોબર. અને હવે ખોણ મેળવામાં આવશે એટલે કમ્પ્લીટ એ ઊભું રહે. જો ભેંસો હોશિયાર હોય, હવે એને ખોણ મેલશે એટલે કમ્પ્લીટ ઊભું રહે. જો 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 એ હા
જા પાછી, જા પાછી, જા પાછી, જા પાછી, પાછી પડ, પડ પાછી, પડ પાછી.
હા.
કર મેં બીજું કર ફાટેલું.
તો દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરજો. તમારા બધાનો સપોર્ટથી તો ચેનલ આપણી લાખે પહોંચી જશે.
પકડ રે, પકડ.
Thank you so much. જય માતાજી. હવે કાલે નવેસરથી અને નવા બ્લોગમાં મળીશું. તો સુધી મેળાવો તો હોજે બ્લોગ બનાવીશું ખેતીવાડીનો.
બોબા અસલ અસલ દોરા દે ને, એટલે જે વિડીયો ના બનાવે.